મુન્દ્રા ગ્રામ પંચાયતમાં કોણે બાજી મારી જાણો સમગ્ર અહેવાલ... મુન્દ્રા તાલુકાના મંગરા ગામના સરપંચ પદ ઉમેદવાર ચંદ્રસિંહ જાડેજા વિજયી બન્યા... ખૂબ જ મહત્વની અને રસપ્રદ એવા મુન્દ્રાના કાંડાગરા ગ્રામ પંચાયત ચૂંટણીમાં સરપંચ પદ ઉમેદવાર ડાયાભાઈ ગઢવી સરપંચ તરીકે વિજયી... મુન્દ્રા તાલુકાના સાડાઉ ગ્રામ પંચાયત સરપંચ પદ માટે જુણેજા અઝીઝ હાજી આઠસો ત્રેપન મતોથી વિજેતા જાહેર... નવીનાળ ગ્રામ પંચાયત સરપંચ પદ માટે સલીમભાઈ વાઘેર એકસો છવ્વીસ મતોથી જીત્યા... બેરાજા જૂથ ગ્રામ પંચાયત સરપંચ પદ માટે જયેન્દ્રસિંહ ગજેન્દ્રસિંહ જાડેજા લાલુભા ચારસો છેતાલીસ મતોથી વિજયી બન્યા... કુંદ્રોડી ગ્રામ પંચાયત સરપંચ તરીકે ધ્રુપતબા સોઢા વિજયી... ટુંડા ગ્રામ પંચાયત સરપંચના ઉમેદવાર કીર્તિ છગનભાઈ કેશવાણીનો વિજય... ટોડા ગ્રામ પંચાયતના સરપંચ ઉમેદવાર હેતલબેન માતંગ વિજયી થયા... કારાઘોઘા ગ્રામ પંચાયત સરપંચ પદના નેહાબેન શેઠિયા વિજયી... તાલુકાના સમાઘોઘા ગ્રામ પંચાયત સરપંચ પદ માટે હરેન્દ્રસિંહ જાડેજા પાસઠ મતોથી વિજયી બન્યા... મોટી ખાખર ગામના રતન ગઢવી સરપંચ પદ માટે એકસો પંચાવન મતોથી વિજયી થયા... બારાયા ગ્રામ પંચાયત સરપંચ પદ માટે મનહરસિંહ જાડેજા વિજેતા જાહેર થયા... કુકડસર ગામના સરપંચ પદે કરમીબેન શંકરભાઈ રબારી વિજેતા થયા... મુન્દ્રા તાલુકાના રતાડિયા સરપંચ પદ માટે હસન હાજી જુસબ કુંભાર વિજેતા... શેખડિયા કમલેશભાઈ ગઢવી વિજેતા જાહેર થયા... બોરારા નીલંબા અરવિંદસિંહ જાડેજા સરપંચ પદના ઉમેદવાર વિજયી થયા... મુન્દ્રા તાલુકાના ભદ્રેશ્વર ગ્રામ પંચાયત સરપંચ પદ માટે ડાયાલાલ હિરજી મહેશ્વરી વિજેતા થયા... મુન્દ્રા તાલુકાના લફરા ફાચરિયા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ પદે સાજણભાઈ રબારી વિજેતા થયા... મુન્દ્રા તાલુકાના ગુંદાલા ગામના રસીલા મહેશ આહિર એકસો નેવું મતોથી વિજયી... અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું સમીર ગોર, કચ્છ કાનૂન એન્ડ ક્રાઇમ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. આજે મુન્દ્રા ગ્રામ પંચાયતોની ચૂંટણીનો જ્યારે રિઝલ્ટ શરૂ થઈ ગયું છે ત્યારે તમે જોઈ શકો છો કે ત્યાં લોકો અ, ભીડભાડમાં ઊભા છે, પોતપોતાના ઉમેદવારની જીતની રાહ જોઈ રહ્યા છે.
મારું નામ કમલેશ દેવરાજ ગઢવી, એકસો ત્રીસ મતે અ, હું જીત્યો છું અને પેનલમાં આઠ સભ્યમાંથી સાત સભ્ય અમારી પેનલના જીત્યા છે. અને વિકાસ માટે તો ગામને હું પાંચ વર્ષ અગાઉ પણ સરપંચ હતો, ખ્યાલ છે, વિકાસના કામમાં અમે ક્યાંય પણ પાછે પણ નહીં કરીએ અને વ્યક્તિગત કામ પણ આવવું હશે ક્યાંય તો પણ અમે એમાં કોઈ પાછી પાણી નહીં કરીએ. અને બીજું, ચૂંટણી લડ્યા ગામના હતા, અમારી સામે જે લડ્યા એ અમારા જ છે. આજથી એ બધાનો સરપંચ હું છું, એટલે એનું પણ કામ આપણે કરશું. અને મારા ગામના જે વરસાદ ચાલુ હતી, વાતાવરણ ખરાબ હતું, છતાં પણ ત્રાણું પોઈન્ટ પાંચ ટકા ગામ લોકોએ જે ઉત્સાહભેર અ, મતદાન કર્યું એ બદલ ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આજીવન ગામ લોકોનો ઋણી રહીશ.
ખાસ કરીને બેરાજા સીટ ઉપર આપનો જે ભવ્ય વિજય થયો છે, તો કેટલા મતથી આપનો વિજય થયો છે, આપનો પરિચય આપી દેશો?
મારા ચારસો ને છેતાલીસ. મારું નામ લાલુભા જાડેજા જયેન્દ્રસિંહ ગજેન્દ્રસિંહ ઉર્ફે લાલુભાથી ઓળખાવું છું અને મને ચારસો ને છેતાલીસ વોટ મળ્યા છે ટોટલ, અને ત્રણ હરીફ ત્રણ ઉમેદવાર હતા અને બેરાજા ગામની જીત થઈ છે આ. એટલે મારે પહેલાં પણ બહુ વિકાસના કામ મેં કર્યા છે અને મને જે જવાબદારી સોંપાણી છે એનું વિશેષ ગામ લોકોને હું કામ કરી અને સી બતાવી કરી બતાવીશ.
કેટલા સભ્યો આપના જીત્યા છે?
મારા ચાર સભ્ય જીત્યા છે અને સરપંચમાં હું પાંચમો.
ગામની શું ખૂટતી કર્યું છે વિકાસની?
ખૂટતી કડી જે પણ છે એ મારી તો મર્યાદામાં પાંચ વર્ષમાં બધાય કામ લગભગ પૂરા કરવાની મારી પૂરી નેમ છે. સાથે સાથે મહાજન અને કંપની અને સાથે સાથે સરકાર ત્રણેયના સપોર્ટ લઈ અને પૂરેપૂરા કામ ગામ માટે કરવાના છે.
પ્રથમ કામ પ્રથમ કામ કયું હાથ પર લેશો?
પ્રથમ કામ તો કાલથી જ મારે, હજી તો શપથ જેદી લેવાના થાય તેદી, પણ કાલથી ત્રણ મારે ઉદ્ઘાટન કરવાના છે.
મતદારોનો કઈ રીતે આભાર માનશો?
મારે સૌ મતદાતાનો ખૂબ ખૂબ આભાર માનવાનો છે, જ્યારે મારી ઉપર આટલો વિશ્વાસ મૂક્યો છે ગામ લોકોએ, એનો સૌનો ખૂબ ખૂબ આભાર.
મારું નામ ચંદ્રસિંહ વિરમજી જાડેજા અને હું પચીસ મતથી વિજય થયો છું અને ગામવાસીઓ તમામ ગામવાસીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું, વ્યક્ત કરું છું, આભાર વ્યક્ત કરું છું. અને ગામમાં ગામમાં જેટલા પણ કામકાજો બાકી છે એ બધા કામ મારે જવાબદારી આપી છે ગ્રામવાસીઓ, એ મારે જવાબદારી પૂરી કરવાનો મારો હક થાય છે.
મુન્દ્રા તાલુકાના સમાવ ગામનો વતની છું, હરેન્દ્રસિંહ જાડેજા મારું નામ છે અને સમાવ ગ્રામ પંચાયતના પ્રતિષ્ઠા ભર્યા જંગમાં હું ઊભો હતો. પ્રથમવાર ચૂંટણી લડી રહ્યો હતો મારી ખૂબ નાની ઉંમરમાં, પણ જનતાએ, પબ્લિકે અને સૌએ સાથ સહકાર આપી અને મને સારી એવી બહુમતીથી જીત અપાવી છે. તે બદલ સમસ્ત જનતાનો ખૂબ ખૂબ આભાર અને હંમેશા તેમનો ઋણી રહીશ. આવનારા પાંચ વર્ષ તેમના વિકાસ માટે કેમ કામ કરી શકાય તે માટે અમે અને અમારી સમગ્ર ટીમ અમે કાર્યશીલ રહીશું.
જનો માટે હું જે કંઈ કહું, જેટલી પણ મારી આ લાગણી વ્યક્ત કરવી ઓછી છે, કારણ કે મારે ઊભાની ઈચ્છા પણ નથી. છતાં પણ વડીલો, મિત્રો, ગ્રામજનોના એક આહવાન થકી કે કીર્તિ મહારાજ, તમને અત્યારે સરપંચની ઉમેદવારી કરવી પડશે, એટલે એમના કહેવા થકી જ મેં દાવેદારી નોંધાવી હતી. વિષય ફક્ત ને ફક્ત ગામના ડેવલપમેન્ટનો, યુવા વર્ગ છે એમને રોજગારીનો, આજુબાજુના નાના મોટા જે પ્રશ્ન છે એને પૂર્ણ કરવાનો, એ જ હેતુ માટે મેં દાવેદારી નોંધાવી. એક જ દિવસમાં નિર્ણય લેવો સરપંચ માટે દાવેદારી કરવાનો એ કઠિન હોય છે, છતાં પણ લોકોએ મને સ્વીકાર્યો. એક સો મતની લીડથી ત્રિપાંખીયો જંગ હતો, બધા કહેતા હતા કીર્તિ મહારાજ હારી જશે, પણ છતાં પણ સો મતની જંગી લીડથી ગ્રામજનોએ મને ચૂંટ્યો છે. એટલે આનાથી બીજો મને વિશ્વાસ કોઈ હોઈ ન શકે, આનાથી બીજી સારી લાગણી હું વ્યક્ત પણ ન કરી શકું. એટલે આવનારા દિવસોમાં સૌને સાથે રાખી ગામના વિકાસના જેટલા પણ કાર્યો છે બધા પૂર્ણ.
ગામ ટોળાના પ્રમુખ પદ આપણે સરપંચના પદ ઉપર માતંગ હેતલ જિગ્નેશ એ ફોર્મ ભર્યું હતું. એમને બસો સિત્તેર વોટ ટોટલ મળેલા છે અને એકત્રીસ મતના આજે વિજય પ્રાપ્ત કર્યો.
વિજય થયા.
ટોડા ગ્રામ પંચાયત અને ટોડા ગ્રામવાસીઓએ જે બધા મને મત દઈ અને વિજય પ્રાપ્ત અપાવી છે એ બદલ હું તેમનો આભાર માનું છું.
ઉમેદવારનું નામ નીલમબા અરવિંદસિંહ જાડેજા, નીલમબા અરવિંદસિંહ જાડેજા અને સાતસો ને એકતાલીસ મતથી પાંચે વોટિંગ થઈ ગઈ. અને મેં જ્યાં પાંકે મળ્યા ત્રેસો ને પાસઠ મત, સામેવાળી પાર્ટી કે મળ્યા ત્રેસો ને અગિયાર મત અને પાંકે ગામવાસી મળે ભરપૂર સપોર્ટ ક્યાં એની એની ખૂબ ખૂબ હું આભાર માન્યા હતો. અને ભવિષ્યમાં મળી મળી પ્રજા જ્યાં પા સારામાં સારા કામ કરી શકો, એડી ગામ જો વિકાસ પા સહભાગી બની શકો એડો પા મહેનત કરવો.
મારું નામ મહેન્દ્રસિંહ પુંજાજી જાડેજા જામ સાહેબ, ગામ બરાયા ગ્રામ પંચાયતની ચૂંટણી હતી. એમાં મારા સુપુત્ર શ્રી મનહરસિંહ મહેન્દ્રસિંહ જાડેજા ત્રેવીસ મતે વિજેતા જાહેર થયા છે. હું મારા ગામની વાત કરું તો મારા ગામમાં અમે છેલ્લા વીસ વર્ષથી મુન્દ્રામાં રહીએ છીએ, પણ જે ગામમાં જે અશાંતિનો અને જે અરાજકતાનો જે માહોલ હતો, ગામ લોકો ડરનો માહોલ હતો. મારા ગામની અંદર મેં બે પેનલ બનાવી, બે પેનલ ને ધાક ધમકી આપીને એનો વિસર્જન કરવામાં આવ્યો ને મારી ત્રીજી પેનલ બનાવી. ગામવાસીઓને મેં કીધું, તમારે દરેક સમાજમાંથી રાજપૂત, ક્ષત્રિય, મુસલમાન, બાવાજી કોઈ પણ સરપંચ ઉભે તો હું તનમનથી મદદ કરવા માટે તૈયાર છું. પણ મારી એક દુઃખ સાથેની વાત છે, આખા ગામમાંથી ભયના કારણે કોઈ ઉમેદવાર તૈયાર ન થયો. ત્યારે ના છૂટકે મને એવો વિચાર આવ્યો કે હું જો મારા પુત્રને જો નહીં આપું તો હું ગામથી અન્યાય કરશું કરું છું. આ ગામને અરાજકતામાંથી છોડાવવો હોય તો મારા પુત્રને ચૂંટણીમાં ઉભારવો જોઈએ. અને ગામ લોકોએ જે અમને સહકાર આપ્યો એના બદલ હું ગામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને બીજી હું એક વાત કરું, મારા ગામમાં દોઢસો મત બોગસ નાખવામાં આવ્યા હતા. એમપીના હતા, પાવાગઢના હતા, કિડાણાના હતા, તેમજ માલધારીઓ સિંધીઓના બંનેના મત હતા. સાહેબ, દોઢસો મત ઈ, સો મત એના કુટુંબના. અમારી ટોટલ વોટિંગ થઈ હતી છસો ને નવની, એમાંથી અઢીસો વોટ ઈ બાદ કરી ને એકસો નવ મતમાંથી મારે વિજેતા જાહેર થવો થવો હતો. એમાં બધી કોમ્યુનિટી આવી ગઈ. સાહેબ, હું ગામનો ખૂબ અંતરપૂર્વક આભાર માનું છું અને જે અમને વિજય અપાવ્યો, જે અમને ગૌરવ અપાવ્યો, જે અમારા પરિવારને, તો હવે હું એવી ખાતરી આપું છું કે મારા પુત્ર વતીથી ગામના કોઈ પણ કામ હશે એના માટે અમે તન મન ધનથી મહેનત કરશું ને ગામને સાથ સહકાર આપશું ને ગામમાં જે ભયનો માહોલ છે એ અમે દૂર કરશું.
પંચાયતની ચૂંટણીની અંદર આજે પરિણામ હતું અને અમારી પેનલના ઉમેદવાર સલીમભાઈ ઉમરભાઈ વાઘેર એકસો ને છવ્વીસ મતે જંગી બહુમતીથી જીત્યા છે અને આ જીત સલીમભાઈની કે અમારી પેનલની, નવીનાળ ગામની જીત છે. ભવિષ્યમાં નવીનાળને લગતા યા નવીનાળને કનડગતા યા નવીનાળના વિકાસમાં જે પણ જરૂરી હશે એ અમને અમે પગલાં લેશું અને ગ્રામ પંચાયત વતી સર્વે, માત્ર સલીમભાઈ નહીં, માત્ર સભ્યો નહીં, સર્વે સાથે મળી અને ગામનો વિકાસ કઈ રીતે થાય, ગામને રોજગારીના અધિકારો કઈ મળી, તો એ બાબતે સર્વે સક્રિય રહેશું.
મતદાતાઓને શું કહેશો?
હું મતદાતાઓનો ખાસ આભાર માનીશ કે ત્રીજી વખત અમારી પેનલની ને વિજય બનાવ્યો છે, ત્રીજી વખત અમારા ઉપર વિશ્વાસ વ્યક્ત કર્યો છે. મારી ગ્રામ પંચાયતની ચૂંટણી એટલે લગભગ તાલુકાના બધાએ મોટા માથાઓની ખાસ નજર, ખાસ કનડગત, તે છતાં ગ્રામજનોએ વિજય અપાવી છે. એ વિજયને હું આખા ગામનો વિજય ગણાવું છું, તમામ મતદારોનો વિજય ગણાવું છું અને સર્વેનો આભાર વ્યક્ત કરું છું.
મારું નામ જુનેજા અજીજ હાજી. આઠસો ત્રેપન મતથી અમે વિજય થયા છીએ અને સૌથી આખા ગામ, પૂરા ગામને મને મહેનત કર્યો છે, આખું ગામ મહેનત કર્યો, ટોટલ સમાજ મહેનત કરી છે મારા માટે અને એને વિકાસના કામ જે પણ આપણે મુદ્દા રાખ્યા છે એ ચોક્કસથી આપણે પૂરા કરશું.
દિલથી ધન્યવાદ કરું એ મતદારોને કે પંદર દિવસ ત્યાં જાગી કરી અમારી હૂંફ વધારી અને આજ સુધી જે લીડ નથી મળી એવી લીડ અપાવી. હું પહેલો તો અમારા મતદારોને છે ને સેલ્યુટ કરું છું કે એમની જીત છે અને આઠસો ત્રેપન મતની લીડથી અજીતભાઈ જીત્યા છે. ખાલી અજીતભાઈ નહીં, આખું સાડાઉ ગામ જીત્યો છે અને રેલા બાકીના જે કામો છે ટૂંકા જ સમયમાં આપને બોલાવીને દેખાડશું કે સાડાઉ ગોકુળિયું ગામ બની જશે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: Mid Town Mall, shop number એકસો દસ, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number six three five eight zero nine zero eight one zero, nine seven one two three three seven nine four two. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.